સુરતમાં ફરી એક હત્યાની ઘટના બની. વરાછામાં પ્રેમ પ્રકરણમાં યુવાનની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી. સુરતમાં ફરી પ્રેમ પ્રકરણમાં યુવાનની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા માધવ પાર્ક સોસાયટીમાં પ્રેમિકા તેની બહેનપણીના ઘરે ગઈ હતી. પ્રેમીને મળવા બોલાવ્યો હતો. તે સમયે પ્રેમી પ્રેમિકા પાસે જતા પ્રેમિકાનો ભાઈ પણ ત્યાં પહોંચી ગયો હતો. પ્રેમિકાના ભાઈ, મામા તથા મામાના છોકરાએ મળી પ્રેમીને ઢોર માર મારતા બેભાન થઈ ગયો હતો. તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો, જ્યાં તબીબોએ તેને મૃત્યુ જાહેર કર્યો છે. હાલ તો બનાવને લઈ વરાછા પોલીસે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ ત્રણ ઈસમોએ એક વ્યક્તિને મૂઢ માર તેમજ દોરડા તેમજ પટ્ટાથી માર મારી અને ઈજા પહોંચાડતા સારવાર દરમિયાન મરણ જતા મરણ જનારના ભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ખૂનની ફરિયાદ નોંધાવેલ છે. આ સમગ્ર બાબતે ફરિયાદ હકીકત જોતા મરણ જનાર વ્યક્તિને એક તરુણ મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગઈકાલે તે એને મળવા માટે ગયેલો. એ દરમિયાન જે તે મહિલાના ભાઈને આ વાતની ખબર પડતા મહિલાનો ભાઈ તેમજ તેના કાકા તથા મામાનો દીકરો ભાઈ એમ ત્રણ વ્યક્તિઓ આ મહિલાના ઘરે જઈ અને તેને માર મારતા મરણ જનાર વ્યક્તિનું મોત થતાં આ ખૂનનો બનાવ બનેલો છે. આ ત્રણેય વ્યક્તિઓને કે જેઓએ આ ગુનો આચરેલ છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલ વૈજ્ઞાનિક ઢબે તપાસ ચાલુ છે. પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણીનાઓ દ્વારા કરવામાં આવી રહી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.